મકર સંક્રાંતિ, ઉત્તરાયણ. આ દિવસને ઉત્તરાયણ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? આ દિવસે દાનનો શું મહિમા છે? ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તરાયણ વિશે શું કહ્યું છે? મકર સંક્રાંતિની પૌરાણિક કથા શું છે? સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે છે તેને સંક્રાંતિ કહે છે. આ પ્રમાણે વર્ષમાં કુલ બાર સંક્રાંતિઓ થાય છે. પરંતુ સૂર્ય આ દિવસે ધનુ રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતર કરે છે ત્યારે મકર સંક્રાંતિ શરૂ થાય છે, જે ચૌદ જાન્યુઆરીની આસપાસનો સમય હોય છે. આ સમયે સૂર્ય પૃથ્વીની આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પણ પરિવર્તન કરી થોડોક ઉત્તર દિશા તરફ ખસે છે. આમ સૂર્ય ઉત્તર તરફ ખસતા હોવાથી આ દિવસને ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. મકર સંક્રાંતિને શુભ મુહૂર્ત માનવામાં આવે છે. આથી મકર સંક્રાંતિને આ શુભ સમયની શરૂઆત રૂપે ઉજવવામાં આવે છે. ઉત્તરાયણ માત્ર આનંદ નહીં, પરંતુ પુણ્યનું ભાથું બાંધી લેવાનો અવસર. ગુજરાતીઓ દરેક ઉત્સવને ધામધૂમથી ઉજવે છે, ત્યારે ઉત્તરાયણનો પવિત્ર પર્વ ઉત્તરાયણમાં લોકો પોતાના ઘરની અગાસી પર જઈને પતંગ ચગાવે છે, ચીકી તલના લાડુ, શેરડી બોર વગેરે ખાય છે. આપણા દરેક તહેવારો એક યા બીજી રીતે આધ્યાત્મિક વિજ્ઞાન અને ધર્મ સાથે જોડાયેલા છે. બિલકુલ તેવી જ રીતે ઉત્તરાયણનો આ ઉત્સવ પણ એક અલૌકિક આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. ઉત્તરાયણનું મહત્વ. સૂર્ય જ્યારે ઉત્તર દિશામાં અચન કરે છે તેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. ભગવદ્ ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તરાયણનો મહિમા વર્ણવતા કહ્યું છે કે ઉત્તરાયણના છ માસના શુભ કાળમાં જ્યારે ભગવાન સૂર્ય ઉત્તરાયણમાં હોય છે અને પૃથ્વી પ્રકાશમય રહે છે, ત્યારે આ પ્રકાશમાં શરીરનો પરિત્યાગ કરવાથી તે જીવને પુનઃજન્મ થતો નથી અને તે બ્રહ્મને પ્રાપ્ત કરે છે. સૂર્ય મકર રાશિમાં આ દિવસે પ્રવેશ કરે છે. સૂર્યનું મકર રાશિમાં આવવું એનું ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ અનોખું મહત્વ છે. મકર સંક્રાંતિ એ જ્ઞાનની દેવી મા સરસ્વતીની પૂજા આદર કરવાનો પણ તહેવાર છે. મકર સંક્રાંતિની પૌરાણિક કથા.
સૂર્યનારાયણની કથા. પુરાણો અનુસાર સૂર્યદેવ અને તેમના પુત્ર શનિદેવ વચ્ચેના સંબંધો સારા ન હતા. તેની પાછળનું કારણ શનિદેવ અને બીજી પત્ની છાયા પ્રત્યે સૂર્ય ભગવાનનું ખરાબ વર્તન હતું. વાસ્તવમાં જ્યારે શનિદેવનો જન્મ થયો ત્યારે તેમનો કાળો રંગને જોઈને સૂર્યદેવ ગુસ્સે થઈ ગયા અને તેમના જન્મ સમયે તેમણે કહ્યું કે મને આવો પુત્ર ન હોઈ શકે. શનિના જન્મથી જ સૂર્યદેવે શનિદેવ અને તેમની માતા છાયાને પોતાનાથી અલગ કરી દીધા હતા. આ બંને જે ઘરમાં રહેતા હતા તેનું નામ કુંભ હતું. જ્યારે સૂર્યદેવના આ વર્તનથી તેમની બીજી પત્ની છાયા ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને તેમણે સૂર્યદેવને રક્તપિત્તનો શ્રાપ આપ્યો. આ શ્રાપથી ક્રોધિત થઈને સૂર્યદેવે છાયા અને શનિદેવનું ઘર બાળીને રાખ કરી દીધું. આ પછી સૂર્યદેવની પ્રથમ પત્ની સંજ્ઞાથી સૂર્ય ભગવાનના પુત્ર યમે સૂર્ય ભગવાનને છાયાના શ્રાપમાંથી મુક્ત કર્યા. આ સાથે જ યમે સૂર્યદેવ પાસે માતા છાયા અને શનિદેવ પ્રત્યેનું વર્તન બદલવાની માંગ કરી હતી. સૂર્યદેવને પણ પોતાની ભૂલનો અહેસાસ થયો અને તે તેની બીજી પત્ની છાયા અને પુત્ર શનિને મળવા તેમના ઘરે પહોંચ્યા. જ્યારે સૂર્યદેવ શનિના ઘરે પહોંચ્યા ત્યારે તેણે જોયું કે ત્યાંની દરેક વસ્તુ બળીને ખાખ થઈ ગઈ હતી. શનિદેવે પિતા સૂર્યદેવનું સ્વાગત કર્યું. વાત્સલ્ય પ્રેમથી સૂર્ય ભગવાને જણાવ્યું કે મારા શ્રાપ અને કિરણોને કારણે તમારું ઘર નિર્ધન થઈ ગયું છે, તે હવે હંમેશા ધનથી સંપન્ન રહેશે. નિર્ધનતાને કારણે છાયા અને પુત્ર શનિદેવે ભગવાન સૂર્યદેવની પૂજા માત્ર તલ દ્વારા કરી હતી, કારણ કે નિર્ધનતાને કારણે તેમની પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કે પૂજા માટેની બીજી કોઈ પણ સામગ્રી ન હતી. શનિદેવ અને છાયાના કાળા રંગને કારણે તે તલનો રંગ પણ કાળો થઈ ગયો. ભગવાન સૂર્યદેવ ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે શનિદેવને નવું ઘર આપ્યું, જેનું નામ મકર હતું. સૂર્યદેવની કૃપાથી શનિદેવ કુંભ અને મકર રાશિના આ બે રાશિના સ્વામી બન્યા.
આથી ભગવાન સૂર્યદેવે વરદાન આપ્યું કે જે લોકો મકર સંક્રાંતિના અવસર પર મને કાળા તલ અર્પણ કરશે તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તેથી મકર સંક્રાંતિના અવસર પર સૂર્યદેવની પૂજામાં કાળા તલનો ઉપયોગ કરવાથી વ્યક્તિના ઘરમાં ધન અને અનાજની કમી આવતી નથી. તલનું મહત્વ. વિષ્ણુ ધર્મસૂત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મકર સંક્રાંતિના દિવસે તલનો ઉપયોગ કરવાથી જાતકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. સામાન્ય રીતે તલની પ્રકૃતિ ગરમ હોય છે, જેનું શિયાળામાં સેવન કરવાથી ઠંડી સામે રક્ષણ મળે છે. ભૌતિકતા તરફથી આધ્યાત્મ તરફની ગતિ એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણમાં સૂર્યનારાયણના કિરણો પૃથ્વી પર સીધા પડવાની શરૂઆત થાય છે, તેથી આ પ્રકૃતિનો ઉત્સવ છે. દેવી પુરાણમાં જણાવ્યા અનુસાર સંક્રાંતિ ખૂબ જ સૂક્ષ્મ સમયમાં સંપન્ન થતી એક મહત્વની ઘટના છે. મહિમા. ઉત્તરાયણના દિવસે સૂર્યદેવની પૂજા, ગૌપૂજા અને દાનનું વિશેષ મહત્વ છે. આજના દિવસે ભગવાન સૂર્યની જો શ્રદ્ધાપૂર્વક ઉપાસના અને પૂજા કરવામાં આવે તો વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. સૂર્ય એટલે સકારાત્મકતા, ઉર્જા અને શક્તિ. ભગવાન સૂર્યની ઉપાસના કરવાથી ભગવાન સૂર્યની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન સૂર્યની કૃપા પ્રાપ્ત થવાથી મનુષ્યને ઉર્જા મળે છે અને મનુષ્યને શારીરિક રોગોમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં પ્રસન્નતા આવે છે. એટલા માટે જ આજના દિવસે સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ છે. પ્રાચીન કાળથી સૂર્ય ઉપાસનાનું મહત્વ રહેલું છે. વિશ્વના સૌથી પ્રાચીન ગ્રંથ ગણાતા ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. આર્યો સૂર્યત્વની પ્રાચીન કાળથી ઉપાસના કરતા હતા. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્યદેવ પાસે કલ્યાણ તથા અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય તેની માંગણી કરવામાં આવી છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે તેને મકર સંક્રાંતિ કહે છે. સૂર્ય મકરમાં પ્રવેશતા કમુરત પૂર્ણ થાય છે અને લગ્નાદિ માંગલિક કાર્યોનો પ્રારંભ થાય છે. ઉત્તરાયણનું વિશેષ મહત્વ હોવાથી મહાભારત કાળમાં ભીષ્મ પિતાએ ઉત્તરાયણમાં જ દેહ છોડવાનું પસંદ કર્યું હતું. કહેવાય છે કે મહાભારતના યુદ્ધ દરમિયાન ભીષ્મ પિતામહ બાણશૈયા પર છ મહિના સુધી ઉત્તરાયણની રાહ જોઈને સૂઈ રહ્યા હતા.
મહાભારતમાં કુરુવંશના ભીષ્મ પિતામહ કે જેમને ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત થયું હતું, તેમણે બાળશૈયા પર પડ્યા રહીને ઉત્તરાયણના દિવસે એટલે કે જ્યારે સૂર્ય ઉત્તર અયનમાં પ્રવેશે ત્યારે જ પોતાનો દેહ ત્યાગ કરવાનું કહ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે કે ઉત્તરાયણના છ મહિના દરમિયાન જો કોઈ મૃત્યુ પામે તો તેને મુક્તિ મળે છે અને તેનો ફરી જન્મ થતો નથી અને એટલા માટે જ ભીષ્મ પિતામહે ઉત્તરાયણના દિવસે પોતાનો દેહત્યાગ કર્યો હતો. આપણા શાસ્ત્રોમાં દક્ષિણાયન કરતાં ઉત્તરાયણને શુભ માનવામાં આવે છે. આમ ઉત્તરાયણનો દિવસ તે ભીષ્મ દેહોત્સર્ગના પર્વ તરીકે પણ ઉજવવામાં આવે છે. જય શ્રી સૂર્યનારાયણ. જય શ્રી કૃષ્ણ.